દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
ભાગળ ચાર રસ્તા પાસે ગુજરાત સરકારના દ્વારા વિદેશીઓ માટે તેમજ પરપ્રાંતીય લોકો માટે દારૂ છૂટના નશાબંધી ખાતાના નિર્ણયનો સ્વાભિમાન સંગઠન સંસ્થાના આગેવાનો દ્વારા ગુજરાત સરકારનો ખુલ્લો વિરોધ કર્યો હતો. ગાંધીના ગુજરાતમાં હવે દારૂ પીરસવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ગાંધીનગર ખાતે આવેલ મુખ્યમંત્રીના નિવાસ સ્થાનેથી માત્ર પંદર કિમી દૂર ગિફ્ટ સિટીના કર્મચારીઓ તેમજ ગુજરાતમાં આવતા પરપ્રાંતીય મહેમાનોને હોટલ, રેસ્ટોરન્ટ જેવી જગ્યાઓ પર વિદેશી દારૂ પીરસવામાં આવશે. ખરેખર ગુજરાતમાં દારૂબંધી હોય ત્યારે આ પ્રમાણેની ભેદભાવનાની નીતિનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું, કારણ કે આઝાદીથી લઈને હમણાં સુધી ગુજરાતમાં દારૂબંધી છે. ગુજરાતની પ્રજામાં ઘણા એવા નાગરિકો છે કે જેને આવા દારૂ પીવાની આદત છે, તેમ છતાં ગુજરાતની પ્રજા ઉપર દારૂ પીવાના કેસો કરી ગુજરાતમાં દારૂબંધીનો કાયદાનો અમલ કરવામાં આવે છે. તો ગુજરાતમાં નાગરિકો દારૂ પીવે તો એમની પર કેસ થાય. ગુજરાતમાં અને બહારથી આવેલો વ્યક્તિ દારૂ પીને અહીંયા તાઇફો કરશે એને ગુજરાત સરકાર છૂટ આપશે, આ તો વળી કેવો કાયદો? પ્રશ્ન એ થાય છે કે કોના ઈશારે અને કોને લાભ કરાવવા આવો અન્યાયભર્યો કાયદો અમલમાં મૂક્યો છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ગુજરાતમાં નશાબંધીનો જે કાયદો છે એ સૌની માટે એક સામાન્ય લાગુ થાય, નહીં થાય તો આવતીકાલે ગાંધાજીની ગાંધીજીની પ્રેરણા અને ગાંધીજીના સિદ્ધાંતોને વર્ગી અહિંસાને વર્ગી ભાગળ ચાર રસ્તા ખાતે જાહેરમાં નશાબંધી કાયદાનો બહિષ્કાર અને સતત કાયદો તોડીશું.
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું સ્વાભિમાન સંગઠન સંસ્થાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. મારી સાથે રીતેશભાઈ સોલંકી, નિકુંજ પાનેરિયા અને સ્વાભિમાન સંગઠનના ઘણા આગેવાનોએ આજે ભાગળ ચાર રસ્તા ખાતે સુરતમાં જ્યાં આજે ગુજરાત સરકાર દ્વારા દારૂ માટે જે નશાબંધી ખાતાએ છૂટછાટ આપી છે, જેના વિરોધમાં આજે અમે ખૂબ આક્રોશભરો આ વિરોધ કર્યો છે. કારણ કે આજે ગુજરાતની પ્રજાને, ગુજરાતના યુવા ધનને દારૂની લતમાં ધકેલી દેવાનો આ ગુજરાત સરકારનો નિર્ણય, જેને અમે ખૂબ સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આજે અમે જાહેરમાં દારૂની બોટલો લઈને બેઠા, કારણ કે આજે જે સરકાર કરી રહી છે બિઝનેસોને આકર્ષણ કરવા માટે, વિદેશીઓના પરપ્રાંતીય માણસોને જે આકર્ષણ કરવા માટે દારૂ પીવડાવવા માટેની જે છૂટ આપે છે, એ આ ગાંધીના ગુજરાતમાં નહીં ચાલે. આનો અમે સખત વિરોધ કરીએ છીએ. ગોડસેનું આ ગુજરાત કદા પણ અમે બનવા નહીં દઈએ.
સસ્તા દારૂ મહેંગા તેલ, ભાજપ તેરા કેસા ખેલ. સસ્તા દારૂ મહેંગા તેલ. ભાઈ ચાલો બેહી સુરતની અંદર દારૂની છૂટ, આ ભાજપ સરકારના રાજમાં આ દારૂ પીવાઈ રહ્યો છે.
આ આખી ગુજરાત સરકાર હવે લોકોને દારૂ પીવડાવશે. આ ગુજરાત સરકાર દારૂ વેચી રહી છે.
દારૂ વેચી રહી છે ત્યારે અમે આ યુવા પેઢીનો જે થઈ રહ્યું છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે સુરત શહેરની અંદર. હાય રે ભાજપ! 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 હાય રે ભાજપ!
અમને કેવી આ કેવી રીતે
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे। हाय रे भाजप!
હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.